સસલું જોરથી હસ્યું અને કહ્યું, તું મારી સામે દોડની હરીફાઈ? આ મારા જીવનની સૌથી સહેલી દોડની હરીફાઈ હશે. કાચબો હજુ પણ શાંત રહ્યો અને બોલ્યો, જોઈશું. અને દોડની હરીફાઈ નક્કી થઈ ગઈ. બીજે દિવસે જંગલના બધા પ્રાણીઓ એકઠા થઈ ગયા હતા, જેથી તેઓ કાચબા અને સસલા વચ્ચેની આ વિચિત્ર દોડની હરીફાઈ જોઈ શકે. સસલું સંપૂર્ણ ઊર્જા સાથે દોડવા માટે તૈયાર હતું, જ્યારે કાચબો શાંત અને સ્થિર હતો, ફક્ત તેના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો. દોડની હરીફાઈ શરૂ થતાં જ સસલો ઝડપથી દોડ્યો અને કાચબાને ખૂબ પાછળ છોડી દીધો. કાચબો તેની ધીમી ગતિએ આગળ વધતો રહ્યો, કોઈ પણ જાતની ઉતાવળ વગર. દોડની હરીફાઈ દરમિયાન સસલાએ પાછળ જોયું કે કાચબો હજી ઘણો પાછળ.